કડીના નગરાસણ ગામ ખાતે ગ્રામજનોની રજૂઆત સાંભળવા ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા પહોંચ્યા. નગરાસણ ગામે જેટકો 400 કિલો વોટની હેવી લાઇન ખેતરોમાં પસાર થઈ રહી હતી અને ખેડૂતોને નુકસાન થતું હોવાને લઈને ખેડૂત ભેગા મળીને એમએલએ રાજેન્દ્રભાઈ ચાવડાને રજૂઆત કરી હતી. રજૂઆત કરતાની સાથે ધારાસભ્ય આવ્યા એક્શન મોડમાં. નગરાસણ ગામ ખાતે જેટકોના અધિકારીઓને બોલાવી સાથે ખેડૂતોના પ્રશ્નોનો હલ કરવા અધિકારીઓને સૂચનો આપ્યા. જેટકોના અધિકારીઓ સામે ધારાસભ્યએ ધારદાર રજૂઆત કરીને ખેડૂતોને નુકસાન ન થાય તે દિશામાં કામ કરવા માટે જરૂરી સૂચનાઓ આપી. કડીના અનેક ગામડાઓમાં જેટકોની 400 કિલો વોટ પાવર પસાર થાય છે અને જેમાં અનેક ખેતરોમાંથી આ હેવી વીજ લાઇન પસાર થાય તો ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા તથા આદુંદરા તાલુકા પંચાયતના ડેલિગેટ રમેશભાઈ પટેલ, સુરેશભાઈ પરમાર હાજર રહ્યા હતા. ધારાસભ્યએ નગરાસણ અને માથાસુર ગામના ખેડૂતોના પ્રશ્નોનું જેટકોના અધિકારીઓને સાથે રાખી સ્થળ ઉપર જ નિકાલ કરી આપ્યા.
શું નામ આપનું?
હિમાંશુ ગઢવી મારું નામ છે અને નગરાસણ ગામનો ખાતેદાર છું.
શું સમસ્યા હતી તમારા ખેતરમાં?
અમારા ખેતરની અંદર થઈને 400 કેવીની વિદ્યુતની જે લાઈન જતી હતી એના માટે થઈ અને ખેતરની વચ્ચે જ જે પોલ નાખવામાં આવવાની સંભાવના હતી, એના માટે થઈને આજે અમે અમારા કડી વિસ્તારના એમએલએ સાહેબ શ્રી અને અમારા ડેલિગેટ સાહેબ શ્રી અને જેટકોના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહી સ્થળ તપાસ કરી અને ખેડૂતને અમને જે રીતે અમારી જમીન બગડે નહીં, જે વચ્ચે પોલ આવે છે, વચ્ચે થાંભલો આવે છે ખેતરની વચ્ચોવચ્ચ, એ બગડે નહીં અને ખૂણાની અંદર થાંભલો કરવાની આપણી એક રજૂઆત હતી, એ આજે આપણે અધિકારીશ્રીઓ સાથે અને આપણા એમએલએ સાહેબ અને ડેલિગેટ સાહેબ સાથે આપણે રજૂઆત કરેલી છે.
નગરાસણમાં જે ખેડૂતો છે એની 400 વોલ્ટની લાઈન જે નાખવાની છે ખેતરોમાં, એના જમીન સંપાદન માટેનો એક પ્રશ્ન હતો. કલેક્ટરશ્રી સાથે પણ એમને મુદતો પડી છે અને કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે મારી જોડે પ્રશ્ન આવ્યો એટલે મેં જેટકોના અધિકારીશ્રીઓને બોલાવી અને ખેતરની રૂબરૂ જ મુલાકાત લઈ અને પ્રશ્ન ઉકેલવાનો પ્રયત્ન કર્યો. આની અંદર દીગડી, માથાસુર, નગરાસણ, કૈયલ આ આખી પટ્ટીના તમામ ગામોનો આ પ્રશ્ન છે. તો દરેક ખેડૂતની સાથે રહી અને જેટકોના અધિકારીઓ સાથે રહી અને પ્રશ્ન ઉકેલવાનું આ કોશિશ કરવામાં આવી.